ગેરકાયદેસર બાંધકામ તોડાયા બાદ ફરી બનાવાશે તો હવે ગુનો દાખલ થશે, કોર્પોરેટરોની ફરિયાદ બાદ પાલિકા કમિશનરની અધિકારીઓને સૂચના. મનપા અધિકારીઓ દ્વારા હાલ ગેરકાયદેસર બાંધકામો પર ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાલિકાની કામગીરી બાદ ફરી ગેરકાયદેસર બાંધકામો કરી દેવામાં આવે છે, જે અંગેની રજૂઆત કોર્પોરેટર દ્વારા મહાનગરપાલિકા કમિશનરને કરવામાં આવતા કમિશનરે હવેથી બાંધકામનું ડિમોલિશન છતાં ફરી બાંધકામ કરનારાઓ સામે પોલીસ કેસ દાખલ કરાવવાની સૂચના અધિકારીઓને આપી હતી. પાલિકાના સૂત્રો પાસેથી જાણવા મળેલ માહિતી મુજબ, કોર્પોરેટર વિજય ચોમાલે સંકલનની મિટિંગ દરમિયાન રજૂઆત કરી હતી કે લિંબાયત ઝોનના અમનનગર સોસાયટી વિભાગ એકના સબપ્લોટ નંબર બાવીસ અને ત્રેવીસ વાળી મિલકતમાં ગેરકાયદેસર રીતે તાણી દેવામાં આવેલ ચોથા માળનું બાંધકામ ગેરકાયદેસર હતું અને બે દિવસ પહેલા તેનું ડિમોલિશન કરાવવામાં આવ્યું હતું. છેલ્લા છ માસમાં આ જ મિલકતમાં ત્રીજી વખત ડિમોલિશન કરાવવામાં આવ્યું છે, જેને ગંભીરતાથી લઈ મહાનગરપાલિકા કમિશનરે ડિમોલિશન છતાં વારંવાર ગેરકાયદેસર બાંધકામ તાણી દેતા મિલકતદાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની સૂચના આપી છે. જેની સામે લિંબાયત ઝોનના અધિકારીઓએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે અગાઉ એક વખત ડિમોલિશન બાદ ફરી બાંધકામ થઈ જતા મિલકતદાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા અરજી કરી હતી, પરંતુ કાનૂની ગૂંચના લીધે એફઆઈઆર દાખલ થઈ ન હતી. ઉલ્લેખનીય છે કે ગેરકાયદેસર બાંધકામ કરનારાઓ દ્વારા વારંવાર બાંધકામ કરવામાં આવે છે અને પાલિકા તેને ડિમોલિશન કરે છે, તેની પાલિકાના સ્ટાફનો સમય અને શક્તિ બગડ બગડે છે, જેથી આવા લોકો સામે દાખલારૂપ કાર્યવાહી થાય તે જરૂરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.